હવે રાજા તને સાંભળું, ભગવાનના પ્રાગટ્યની katha કહું છું, ભગવાનના જન્મની katha કહું છું, ભગવાન કૃષ્ણના. આ પૃથ્વી ઉપર કંસ, અઘાસુર, બકાસુર, જરાસંધ, શિશુપાલ, દંતવક્ત્ર જેવા દુષ્ટ રાજાઓ થયા, અસુરો થયા. એનો ત્રાસ વધવા લાગ્યો ને એના ભારથી પાપ વધવા લાગ્યું અને આ પૃથ્વી છે ને એ પીડાવા લાગી. અને જ્યારે આ પૃથ્વીથી હવે આ વજન પાપનો સહન થતો નથી એવું એને લાગ્યું છે કે કેટલા બધા પાપ થાય છે, કેટલા બધા પાપ થાય છે, હવે મારાથી સહન થતું નથી. ત્યારે ગાયનું રૂપ લઈ એ રડતી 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 દેવતાઓ પાસે પહેલા તો ગઈ છે, પોતાના દુઃખનું નિવેદન કર્યું છે. પૃથ્વી ઉપર બહુ ભાર વધી ગયો છે દેવતાઓ, પણ અત્યારે તો ગાયને આપણે કઈ ગાઈએ? નંદના નેહડામાં રહેતી હું ગોકુળની ગાવલડી, નંદના નેહડામાં રહેતી
ગોકુળની ગાવલડી,
નંદના નેહડામાં રહેતી
ગોકુળની ગાવલડી.
ગાય છે તો બધાને દૂધ આપે કે નથી આપતી? હા કે ના? આપે છે. ગાય માતા, ગાય માતા, ગાય માતા. એને ક્યાં એમાં કઈ ભેદ રાખ્યો છે? ભલે વાંધો નહીં, ભેદ કર્યો તો એ વાંધો નહીં, ગાય માતા એમ કહે છે. તો પછી ઓલા કસાઈને મને કેમ વેચી નાખી?
નથી વેચવી. શા માટે મને વેચી નાખી? તો હું પછી ત્યાં મારા nand બાબાના નેસમાં બરાબર રહેતી હતી, મારો krishna મને સાચવતો. હે નંદના નેહડામાં રહેતી હું ગોકુળની ગાવડી.
મને ખીલેથી છોડવી નોતી, હું ગોકુળની ગાવલડી.
ભલે વાંધો નહીં, મને ખીલેથી છોડી શા માટે દીધી? આપણે જોઈએ છે અત્યારે ગાયના પેટમાંથી કેટલા કેટલા કિલો પ્લાસ્ટિકની થેલીઓ નીકળે છે. તો પછી હું ત્યાં નંદના નેહમાં રહેતી હતી ને એ બરાબર હતી, મને રખડતી કેમ કરી નાખી?
ખીલેથી છોડી તો ભલે છોડી, મને કસાઈને વેચવી નોતી.
ખીલેથી છોડી મને ભલે છોડી મને, કસાઈને વેચવી.
વેચી તો ભલે મને વેચી, કરવતે કાપવી નોતી.
મને કરવતથી કાપી નાખે છે આ કસાઈ મળીને બધા. ખરેખર દુઃખ થાય છે કઈ આ જે krishna સંધ્યા સમયે પાછા આવતા ચરાવીને એ ગાયોને આપણે વેચી નાખીને કપાવી નાખી છે.
કાપી તો ભલે મને કાપી, મને ચૂલે ચડાવવી નોતી.
કાપવી તો ભલે ને કાપી, મને ચૂલે ચડાવવી નહોતી.
પછી કાપી અને ચૂલે ચડાવે છે. ખબર છે કે નથી? હે, ચૂલે ચડાવવી નથી. હું ગોકુળની ગાવલડી. એ ગાય પાપ વધ્યું એટલે હવે પાછા જીભથી ચાટી જાય છે.
ચૂલે ચડાવી તો ભલે ને ચડાવી, મને જમવામાં પીરસવી નહોતી.
ચૂલે ચડાવી તો ભલે ચડાવી, મને જમવામાં લેવી નહોતી. હું ગોકુલની ગાવલડી, ગોકુલની ગાવલડી.
નંદના નેહડામાં રહેતી હું ગોકુળની ગાવલડી.
એ ગાય દેવતાઓ પાસે ગઈ છે. આજે પૃથ્વી છે ગાયનું રૂપ લઈને ગઈ છે.